टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ લગ્ન નોંધણીના નિયમો વિશે. હિન્દુ સમાજના દીકરીઓને લલચાવી ફોસલાવ્યા પછી ભગાડી જનારા તત્વો હવે સુધરી જજો, કારણ કે રાજ્યમાં હવે લગ્ન નોંધણીની પ્રક્રિયા વધુ પારદર્શક બને તે દિશામાં રાજ્ય સરકારે પ્રયત્નો શરૂ કર્યા છે. ગત ચાર ડિસેમ્બરે બોગસ લગ્ન નોંધણીના કૌભાંડનો ન્યૂઝ કેપિટલે પર્દાફાશ કર્યા બાદ આ મુદ્દાને એક મુહિમ તરીકે ઉપાડ્યો. અસરકારક અહેવાલો દર્શાવ્યા, અસરકારક ડિબેટ કરી અને સમાજના આગેવાનોનો અવાજ સરકાર સુધી પહોંચાડ્યો. સમાજના આગેવાનોએ પણ સરકાર સમક્ષ રજૂઆત કરી, જેના પરિણામે હવે રાજ્ય સરકાર એક્શન મોડમાં આવી છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગને મળેલી વિવિધ રજૂઆતોને ધ્યાનમાં લઈ રાજ્ય સરકારે gujarat લગ્ન નોંધણીની પ્રક્રિયામાં સુધારો કરવા નિયમોમાં ફેરફાર કરવાનો નિર્ણય કર્યો છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભામાં લગ્ન નોંધણીના નવા સૂચિત નિયમો રજૂ કર્યા. નવી પદ્ધતિમાં નોટરી કરનારે તમામ લોકોની હાજરીમાં નોટરી કરવી પડશે. ખાસ કરીને વર અને વધુની હાજરી અનિવાર્ય છે. જો હાજરી વિના સિક્કો મારશે તો કડક પગલાં ભરાશે. માતા પિતાના આધાર કાર્ડ અને ફોન નંબર પણ લેવામાં આવશે. લગ્ન નોંધણીની અરજી આપશો એ દિવસે લગ્ન નોંધણી કરનાર દીકરીના માતા પિતાને સંપૂર્ણ ડિટેલ મોકલી દેવાશે. લગ્ન નોંધણીની મંજૂરી તલાટીના ઉપરી અધિકારીને સોંપાઈ છે. તલાટી ફક્ત અરજી સ્વીકારશે અને દસ્તાવેજ ચકાસવાનું કામ કરશે. જે અધિકારીઓને જવાબદારી સોંપાઈ છે તે લગ્નની નોંધણી મંજૂર કરશે. સરકારે બાબતે વાંધા સૂચનો માંગ્યા છે. કોઈ સંસ્થા કે વ્યક્તિગત સૂચનો આપવા માટે સરકારે ત્રીસ દિવસનો સમય આપ્યો છે. ત્યારબાદ જે સૂચનાઓ મળી હશે તેના ઉપર ગંભીરતાપૂર્વક ચર્ચા વિચારણા કરાશે અને પછી આખરી નિર્ણય લેવામાં આવશે. અમે તમને સૂચિત લગ્ન નોંધણીની આખી પદ્ધતિ સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશું, પરંતુ તે પહેલા લગ્ન નોંધણીના નવા નિયમો કેમ લવાઈ રહ્યા છે, તેનો ઉદ્દેશ શું છે, તેની હકીકત નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પાસેથી સાંભળીએ.
જે તુલસીનો ક્યારો મા બાપ માટે હોય તેનું જીવન વીંખી નાખવાનું કામ એ આ પ્રકારના લેભાગુ ટપોરીઓ અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવે છે. રાજ્યમાં છેલ્લા બે વર્ષમાં જે નિયમો હતા એ નિયમોની અંદર છટકબારી શોધીને આ પ્રકારની ટુકડીઓ દ્વારા ષડયંત્ર રૂપી એમાં એરર શોધીને એ એરરનો ફાયદો લઈને હજારો દીકરીઓનું જીવન બગાડવાનો કોશિશ કરવામાં આવી હતી.
નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ દાવો કર્યો કે સિસ્ટમમાં રહેલા કેટલાક તત્વોને સરકારે જેલના સળિયા પાછળ ધકેલ્યા છે, કારણ કે તેઓએ બોગસ લગ્ન નોંધણીમાં ભૂમિકા ભજવી હતી. કંકોડાએ કોઈ અને નાથકુવા ગામોનું ઉદાહરણ આપતા તેમણે દાવો કર્યો કે બંને ગામોમાં કોઈ મુસ્લિમ નથી કે મસ્જિદ પણ નથી, તેમ છતાં ગામના તલાટી કમ મંત્રીએ અગણિત નિકાહ રજીસ્ટર કરી દીધા હતા. તેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી અને તપાસ કરતા ધ્યાનમાં આવ્યું કે નિયમો ફરીથી બદલવા પડશે. તેમણે ફરી એકવાર હુંકાર ભર્યો કે કોઈ સલીમ સુરેશ બનીને ભોળી દીકરીઓને ફસાવશે તો તે ચલાવી લેવામાં નહીં આવે, તેના એવા હાલ કરવામાં આવશે તે કોઈ દીકરી સામે આંખ ઉઠાવીને પણ નહીં જોઈ શકે.
કાયદો સૌ માટે એક સરખો છે, પરંતુ હું આ રાજ્યના ઉપમુખ્યમંત્રી તરીકે આજે ગૃહમાં જાહેર કર્યું છે કે આવા છલકપટ કરનાર લોકોને આ સરકાર કોઈ હિસાબે છોડવા નથી માંગતી. આ સરકાર એનો એવો હાલ કરશે કે જીવનમાં દીકરીઓ તરફ જોતા એની આંખ ઊંચી ન થાય તે પ્રકારની પરિસ્થિતિઓ કરવામાં આવશે. કોઈ સલીમ સુરેશ બનીને મારા રાજ્યની દીકરીઓને, ભોલી ભાલી દીકરીઓનું જીવન બરબાદ કરવાની કોશિશ કરશે તો એક એક લોકોને શોધીને એનો હિસાબ કરવામાં આવશે.
સરકારે દાવો કર્યો કે નવા નિયમો રજૂઆત કરવા આવેલા વિવિધ સમાજના આગેવાનો અને મંત્રીઓ સાથે ચર્ચા વિચારણા કર્યા પછી જ જાહેર કરવામાં આવ્યા છે. આ નિયમોમાં ક્યાંય કંઈ સુધારા વધારા કરવા યોગ્ય હોય તો તેના માટે લોકોને ત્રીસ દિવસનો સમય અપાયો છે. હવે અમે તમને સ્ટેપ બાય સ્ટેપ આખી લગ્ન નોંધણીની પદ્ધતિ સમજાવી રહ્યા છે. સૂચિત નવી લગ્ન નોંધણી પદ્ધતિના સ્ટેપ વનની વાત કરીએ. લગ્ન નોંધણીની અરજી બંને પક્ષકારો અને બે સાક્ષીઓની સહીથી રજૂ કરવાની રહેશે. અરજી કાયદેસર રીતે નોટરાઇઝ કરીને રજૂ કરવાની રહેશે અને તેમની સાથે બંને પક્ષ દ્વારા કેન્દ્ર કે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતા ઓળખના પુરાવા રજૂ કરવા પડશે.
આ પુરાવામાં ડ્રાઇવિંગ લાયસન્સ, પાસપોર્ટ ફોટો, ઓળખ પત્ર આપવાના રહેશે. પાસપોર્ટની કોપી પણ આપવાની રહેશે. સ્ટેપ ટુ એની વાત કરીએ તો સરકાર દ્વારા દરેક લગ્ન નોંધણી જે તે હકુમત ધરાવતા આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર સમક્ષ રજૂ કરવામાં આવશે અને આ લગ્ન નોંધણી અરજીનો નમૂનો આઈ મુજબની વિગતો અને દસ્તાવેજો સાથે રજૂ કરવાનો રહેશે. આ દસ્તાવેજોમાં વરવધુ અને સાક્ષીઓના આધાર કાર્ડ પણ જરૂરી છે. વરવધુનું જન્મનું પ્રમાણપત્ર કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર પણ હોવું જરૂરી છે. લગ્નની કંકોત્રી કે આમંત્રણ પત્રિકા આપવાની પણ રહેશે. આ ઉપરાંત વરવધુના અલગ અલગ રીતે બે પાસપોર્ટ સાઇઝના ફોટો પણ જરૂરી છે. વરવધુનો લગ્ન વિધિ દર્શાવતો લગ્ન સમયનો ફોટોગ્રાફ પણ હોવો જરૂરી છે અને સાક્ષીઓના વર્તમાન સમયના બે પાસપોર્ટ સાઇઝના ફોટો રજૂ કરવાના રહેશે. અરજી સાથે વરવધુએ તેમના માતા પિતાને આ લગ્ન બાબતે જાણ કરેલ છે કે કેમ તે અંગેનું ડિક્લેરેશન રજૂ કરવાનું રહેશે. આ હતી સ્ટેપ ટુ એની માહિતી. હવે સ્ટેપ ટુ બીમાં પણ કેટલાક દસ્તાવેજો રજૂ કરવાના રહેશે. આ દસ્તાવેજોમાં માતા પિતાના પુરાવા સામેલ છે. હવે આ પુરાવામાં માતા પિતાનું આધાર કાર્ડ, પિતાનું પૂરું નામ, પિતાનો મોબાઈલ નંબર અને પિતાનું સામાન્ય રીતે રહેવાનું સરનામું પૂરી વિગતો સાથે દર્શાવવાનું રહેશે. આ ઉપરાંત માતાનું પૂરું નામ, માતાનો મોબાઈલ નંબર અને માતાનું સામાન્ય રીતે રહેવાનું સરનામું પૂરી વિગતો સાથે આપવાનું રહેશે. સ્ટેપ ત્રણ એમાં આસિસ્ટન્ટ રજિસ્ટ્રારને ખાતરી કે સંતોષ થાય એટલે કે રજિસ્ટ્રારને આ અરજી યોગ્ય લાગે એટલે કે કામકાજના દસ દિવસમાં જ વ્યવહારુ શક્ય બને તે રીતે વરવધુના માતા પિતાને જાણ કરવામાં આવશે અને તે જાણ ઇલેક્ટ્રોનિક રીતે કે ભૌતિક વ્યવહારુ રીતે કરવામાં આવશે. સરકારે નક્કી કરેલા માધ્યમો દ્વારા પણ આ જાણ કરાઈ શકે છે. સ્ટેપ ત્રણ બીમાં આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર આ અરજી મળ્યાની તે સંબંધિત જિલ્લા કે તાલુકાના રજિસ્ટ્રારને મોકલી આપશે. રજિસ્ટ્રારને ખાતરી થયા પછી પેટા નિયમોમાં દર્શાવ્યા મુજબની પૂર્તિ થયા બાદ ત્રીસ દિવસ પૂર્ણ થયેલી લગ્ન નોંધણી કરવામાં આવશે. સ્ટેપ ચાર મુજબ રજિસ્ટ્રાર દ્વારા આ તમામ વિગતો સરકાર દ્વારા બનાવવામાં આવનારા ઓનલાઈન પોર્ટલ ઉપર મૂકવામાં આવશે અને તે માટે serial number, page number, volume સહિતની વિગતો મૂકવામાં આવશે. તમામ કાર્યવાહી પૂર્ણ થયેલી રજિસ્ટ્રાર દ્વારા લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર ફોર્મ બે મુજબ તૈયાર કરવામાં આવશે અને આ પ્રમાણપત્ર વ્યક્તિગત રીતે કે પોસ્ટ દ્વારા પક્ષકારોને પહોંચાડવામાં આવશે. આ રીતે લગ્ન નોંધણીની આખી પ્રક્રિયા અનુસરવામાં આવશે. રાજ્ય સરકારનો દાવો છે કે આમાં લગ્ન કરવા ઈચ્છુક યુવક યુવતીને તેમના માતા પિતા હેરાન ન કરે તેનું પણ ધ્યાન રખાશે. આખરે આ પ્રક્રિયા કેવી રીતે અમલી બનશે તે પણ સમજીએ.
આની અંદર માતા પિતાનું આધાર કાર્ડ બી લઈએ છે, માતા પિતાના ટેલિફોન નંબર, એડ્રેસ બી આની અંદર લેવામાં આવે છે, જેથી લગ્ન નોંધણી જ્યારે કરવામાં આવે, એટલે કે જ્યારે અરજી આપે છે લગ્ન નોંધણી માટેની, તે જ દિવસે લગ્ન નોંધણી કરનાર દીકરીના માતા પિતાને આ સંપૂર્ણ ડિટેલ એમના ઘરે મોકલી લેવામાં આવશે. એ માતા પિતાને ધ્યાનમાં હોય તો કોઈ વાંધો નથી, એ માતા પિતાને ધ્યાનમાં ના હોય તો એમની ફરજ છે કે એમના દીકરીને સમજણપૂર્વક, જો કોઈ બી જગ્યા પરથી માતા પિતા દીકરીને હેરાન કરશે તો એ બી નહીં ચલાવવામાં આવશે.
સરકારે એ પણ સ્પષ્ટ કર્યું છે કે તેનો ઈરાદો પ્રેમ લગ્નના વિરોધનો નથી, પરંતુ ખોટી રીતે થતા લગ્ન અને દીકરીઓને ફસાવવાના ઈરાદે થતા લગ્નનો વિરોધ છે. લગ્ન નોંધણીની આ નવી સૂચિત પદ્ધતિને પક્ષ વિપક્ષના નેતાઓ, સામાજિક આગેવાનો અને કાર્યકરોએ પણ આવકારી છે. એટલે આમાં હવે થોડા ઘણા ફેરફારો થઈ શકે છે. એટલે હવે જે લોકો દીકરીઓને ફસાવીને લગ્ન કરે છે તેમનો ખેલ હવે ખતમ થઈ જશે. અને અંતે એટલું ચોક્કસ કહીશું કે પ્રેમ કરો તો માતા પિતાને પણ પૂછી જુઓ. જો માતા પિતાની મંજૂરી હશે તો આ બધા ધક્કા ખાવા પણ નહીં પડે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.